આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4ના ગુજરાતી વિષયના પૂરક વાચનના પાઠ નંબર 2 કસ્તુરબા વિશે અભ્યાસ કરીશું. બાળમિત્રો, આ વ્યક્તિને તો તમે ઓળખતા જ હશો, બરાબર ને? તેનું નામ છે ગાંધીજી. ગાંધીજીનું આખું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. મહાત્મા તરીકે જાણીતા ગાંધીજી ખૂબ જ પ્રતિભા સંપન્ન નેતા હતા. તેમણે અંગ્રેજ સરકાર પાસેથી દુનિયા આશ્ચર્યચકિત રહી જાય તેવી રીતે ભારત દેશને આઝાદી અપાવી હતી. તેમની અહિંસક ચળવળની નીતિએ ફક્ત રાષ્ટ્રીય જ નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે શાંતિપૂર્ણ તબદીલી પર પ્રભાવ પાડ્યો હતો. ભારતના સ્વતંત્ર સંગ્રામના મહાનાયક ગાંધીજી એક વિશ્વ માનવ હતા. તેઓ ભારતના રાષ્ટ્રપિતાનું માન પણ પામ્યા છે. બાળકો, અહીં બાજુમાં જે ફોટો આપેલો છે તેને તમે ઓળખો છો? ચાલો હું તમને જણાવું. તે છે કસ્તુરબા, એટલે કે ગાંધીજીના ધર્મપત્ની, જેના વિશે આપણે આ પાઠમાં અભ્યાસ કરીશું. રાષ્ટ્રપિતા ગાંધીજીના ધર્મપત્ની કસ્તુરબાનો જન્મ ગુજરાતના પોરબંદરમાં થયો હતો. તેમના લગ્ન 13 વર્ષની નાની ઉંમરમાં ગાંધીજી સાથે થયા હતા. લગ્ન સમયે કસ્તુરબાને અક્ષરજ્ઞાન ન હતું, પરંતુ ગાંધીજીના પ્રેમાગ્રહને લીધે અક્ષરજ્ઞાન પણ પ્રાપ્ત કર્યું અને રાષ્ટ્રીય પ્રવૃત્તિઓમાં પણ ખભે ખભો મિલાવીને કામ કર્યું. આવી રીતે ગાંધીજીના સફળ જીવનમાં કસ્તુરબાનો ખૂબ જ મોટો હાથ હતો. તો ચાલો બાળકો, આવા જ મહાન કસ્તુરબા વિશે આજે આપણે અભ્યાસ કરીએ. પાઠનું શ્રવણ અને સમજૂતી. બાળકો, ગાંધીજીને આપણે બાપુના વહાલસોયા નામથી યાદ કરીએ છીએ. એટલે કે જ્યારે પણ આપણે ગાંધીજીનું નામ લેવાનું હોય તો આપણે એવું કહીએ કે ગાંધી બાપુ. તો કસ્તુરબાનું નામ આવતા જ આપણા મુખમાંથી અમારા બા એવો ઉદ્ગાર ઉમળકા સાથે નીકળી પડે, બરાબર ને? એટલે કે જેવી રીતે આપણે ગાંધીજીને ગાંધી બાપુ કહીને બોલાવીએ છીએ તેવી જ રીતે તેમના ધર્મપત્નીનું નામ કસ્તુર હતું, પરંતુ આપણે તેને કસ્તુરબા કહીને બોલાવીએ છીએ, બરાબર ને? ગાંધીજી મહાન બન્યા તેમાં બાનો ફાળો જેવો તેવો ન હતો, એટલે કે બાની પણ ઘણી બધી તેમાં મહેનત હતી. કસ્તુરબાનો જન્મ પોરબંદરમાં સન 1869ના એપ્રિલ માસમાં થયો હતો. પિતાનું નામ ગોકુળદાસ અને માતાનું નામ વ્રજકુંવર હતું. અને આપણે આગળ જોયું તેમ તેમના નાની ઉંમરે જ ગાંધીજી સાથે લગ્ન થઈ ગયા હતા. તો બાળકો, જોયું, કસ્તુરબાના પિતાનું નામ ગોકુલદાસ હતું અને તેમના માતાનું નામ હતું વ્રજકુંવર.
કસ્તુરબા બહુ ઓછા ભણેલા હતા, એટલે કે તેમને લખતા વાંચતા નહોતું આવડતું, પરંતુ ગાંધીજીએ તેમને લખતા વાંચતા શીખવાડી દીધું હતું. પણ તે ઘણા જાણકાર, સમજુ અને સુશીલ પણ હતા. ગાંધીજીની નાની મોટી બધી જ વાતોમાં તેમને સાથ આપી બધી લડતોમાં તે હંમેશા મોખરે રહેતા હતા. એટલે કે કસ્તુરબાએ હંમેશા ગાંધીજીની દરેક લડતની અંદર તેમની સાથે ખભે ખભો મિલાવી અને કામ કર્યું હતું અને દરેક લડતને સફળ કરવા માટે તેમનો પૂરેપૂરો સાથ આપ્યો હતો. હવે એની શરૂઆત દક્ષિણ આફ્રિકાથી થઈ હતી, એટલે કે કસ્તુરબા લડતમાં જોડાવાનું શરૂ કર્યું તે દક્ષિણ આફ્રિકાથી કર્યું હતું. ગાંધીજીએ સત્યાગ્રહની લડત ઉપાડી હતી. દક્ષિણ આફ્રિકામાં રંગભેદની નીતિનો વિરોધ કરવા માટે ગાંધીજીએ સત્યાગ્રહની લડત ઉપાડી હતી અને આ લડતની અંદર સ્ત્રીઓને પણ જોડવાની હતી. ત્યારે કસ્તુરબાએ પહેલ કરી, એટલે કે સર્વપ્રથમ તેઓ આ પહેલની અંદર, એટલે કે આ લડાઈની અંદર જોડાયા. હવે એ સમયની અંદર કોઈ સ્ત્રી લડાઈમાં જોડાય એ તો ખૂબ નવીન વાત હતી, પરંતુ કસ્તુરબાએ તેમાં પણ અગ્રેસર રહી અને મહત્વની ભૂમિકા ભજવી હતી. આ કંઈ કસ્તુરબાનું નાનું સૂનું પગલું ન હતું, એટલે કંઈ આ નાની વાત ન કહેવાય. બા જેલમાં પણ ગયા, પરંતુ એમણે બીજાના હાથનું રાંધેલું ખાવાની સખત ના પાડી દીધી. એટલે કે ત્યાંના જે સત્તાવાળાઓ હતા, પોલીસવાળાઓ હતા, તેમને કહી દીધું કે તે બીજાના હાથનું રાંધેલું ખાશે નહીં. જો તેમને ફળ આપવામાં આવશે તો જ તેઓ ખાશે, એટલે કે કસ્તુરબા તો જ ખાશે, નહીં તો ભૂખે દેહ પડે તો ભલે, એટલે કે ભૂખથી જ જો તેમને મરી જવું પડે તો ભલે મરી જાય, પરંતુ તેઓ ફળ જ ખાશે અને ફળ સિવાય બીજું કશું પણ ખાશે નહીં. એવો પોતાનો જે દ્રઢ નિશ્ચય હતો તે તેમણે સત્તાવાળાઓને જણાવી દીધો. પરંતુ જેલના સત્તાવાળા પણ મક્કમ રહ્યા, એટલે કે તેમણે પણ ફળ ખાવા માટે કસ્તુરબાને ન આપ્યા. તો જોયું બાળ મિત્રો, કસ્તુરબા પોતાની વાત ઉપર અડગ હતા કે તેઓ કોઈના હાથનું રાંધેલું નહીં ખાય અને જેલના અધિકારીઓ પણ પોતાની વાત ઉપર અડગ હતા કે તેઓ કસ્તુરબાને ખાવું હોય તો ખાય, નહીં તો કંઈ નહીં, પરંતુ આપણે તેને ફળ આપીશું નહીં. તો આવી રીતે એક દિવસ, બે દિવસ એમ દિવસો ઉપર દિવસો પસાર થવા લાગ્યા અને બાના તો નકોરડા ઉપવાસ શરૂ થયા. અહીં એક શબ્દ આપેલો છે, નકોરડા ઉપવાસ, એટલે કે દિવસ દરમિયાન કશું ખાવું પણ નહીં કે પીવું પણ નહીં. તેને કહેવાય નકોરડા ઉપવાસ. તો કસ્તુરબાના તો આવા ઉપવાસ શરૂ થઈ ગયા અને ધીમે ધીમે જેલવાળા પણ હવે ઢીલા પડવા લાગ્યા, એટલે કે નરમ પડવા લાગ્યા. તેને પણ બાની ચિંતા થવા લાગી કે જો કસ્તુરબા કંઈ ખાશે નહીં તો તેઓ બીમાર પડશે અને કદાચ તેમનું મૃત્યુ પણ થઈ શકે. એટલે તેઓ થાકી ગયા અને 5 દિવસને અંતે કસ્તુરબાને થોડાક ફળ ખાવા માટે આપે છે. હવે જે ફળ આપે છે તે એટલા બધા ઓછા હોય છે કે તેનાથી કસ્તુરબાનું પેટ પૂરું ભરાય એમ ન હતું, એટલે કે પૂરતા પ્રમાણમાં ન હતા. પરંતુ કસ્તુરબાએ તેને ચલાવી લીધા. આવી રીતે કસ્તુરબાએ જેલની અંદર 3 મહિના સુધી સખત તપ કર્યું અને બા જ્યારે જેલમાંથી છૂટ્યા ત્યારે એકદમ હાડપિંજર જેવા બની ગયા હતા અને બહાર આવ્યા, કારણ કે જેલની અંદર તેને પૂરતા પ્રમાણમાં ખાવાનું પ્રાપ્ત થતું ન હતું, એટલે તેમનું શરીર એકદમ સુકાઈ ગયું હતું. એટલા માટે અહીં કહ્યું છે કે હાડપિંજર જેવા બની ગયા હતા અને બહાર આવ્યા. તો જોયું બાળ દોસ્તો તમે, આપણા કસ્તુરબા કેટલા ટેકીલા અને ધર્મપરાયણ હતા. ટેકીલા એટલે શું? તો કે પોતાની વાત ઉપર અડગ રહેનાર, પોતે જે વાત કહી હોય તેને કોઈ પણ ભોગે તેઓ પાળનાર હતા અને તેઓ ધર્મપરાયણ હતા, એટલે કે ધર્મમાં વિશ્વાસ રાખતા હતા, ધર્મમાં માનતા હતા. તો જોયું બાળકો, કસ્તુરબા કંઈક આ પ્રકારના હતા. આફ્રિકાથી દેશમાં આવ્યા પછી ગાંધીજીએ સાબરમતી નદીને કાંઠે સત્યાગ્રહ આશ્રમ સ્થાપ્યો હતો. એટલે કે જ્યારે આફ્રિકાની લડત પૂર્ણ કરી અને ગાંધીજી ભારતમાં પરત ફર્યા ત્યારે ગાંધીજીએ અમદાવાદમાં સાબરમતી નદીના કાંઠે એક સત્યાગ્રહ આશ્રમની શરૂઆત કરી હતી અને બાળકો, આજે એ આશ્રમ સાબરમતી આશ્રમ તરીકે ઓળખાય છે. સાબરમતી આશ્રમ અમદાવાદ શહેરમાં સાબરમતી નદીના કિનારે આવેલો છે. અંગ્રેજો સામેના સત્યાગ્રહની છાવણી તરીકે જાણીતા આ આશ્રમની સ્થાપના ઈસવીસન 1917માં ગાંધીજીએ કરી હતી. આજે પણ ગાંધી આશ્રમની ગરિમા જળવાયેલી છે અને અનેક વિદેશીઓ આ આશ્રમની મુલાકાતે આવે છે. અહીં ગાંધીજીની જૂની વસ્તુઓ પણ મૂકવામાં આવેલી છે. આ ચિત્રમાં તમે ગાંધી આશ્રમ અને ગાંધીજીની જૂની વસ્તુઓ જેવી કે રેટિયો અને તેમની ગાદી વગેરે જોઈ શકો છો.
ગાંધીજીએ જ્યારે આશ્રમની સ્થાપના કરી હતી તે સમયનો એક પ્રસંગ પણ આ પાઠમાં અહીં આપણને આપવામાં આવેલો છે. ચાલો આપણે જોઈએ. તે વખતે, એટલે કે આશ્રમની સ્થાપના વખતે, આશ્રમના માણસો સિવાય કોઈ વસ્તી ન હતી. એટલે કે ત્યાં ફક્ત આશ્રમમાં જેટલા લોકો રહેતા હતા એટલા જ લોકો હતા ને મકાન પણ ફક્ત બે ત્રણ હતા. એટલે કે આશ્રમમાં ફક્ત 2થી 3 જ મકાનો હતા. અને આશ્રમથી થોડેક દૂર એક મકાનમાં કેટલાક મજૂરો આશ્રમનું કામ કરતા હતા. એટલે કે આજુબાજુમાં પણ કોઈ મકાનો ન હતા અને કોઈ વસ્તી પણ ન હતી. અને આશ્રમથી થોડેક દૂર એક મકાન હતું અને આ મકાનની અંદર આશ્રમમાં કામ કરવાવાળા મજૂરો રહેતા હતા. બાકી બીજું કોઈ પણ આજુબાજુમાં રહેતું ન હતું. તો એક દિવસ ત્યાં શું થાય છે જુઓ. પણ એક દિવસ ત્યાં ચોર આવ્યા ને મજૂરોને મારી જે કંઈ હાથમાં આવ્યું તે લઈ ભાગી ગયા. હવે એક દિવસ ચોર આવે છે અને આ જે મજૂરો હોય છે તેમને મારે છે. હવે મજૂરો પાસે તો બહુ કંઈ ઝાઝું ન હોય, પરંતુ જે કંઈ પણ મળ્યું એ બધું જ લઈને ભાગી જાય છે. આથી મજૂરો પણ ગભરાઈ ગયા અને કામ કરવાની આનાકાની કરવા લાગ્યા. આનાકાની કરવા લાગ્યા એટલે કે ના પાડવા લાગ્યા, કારણ કે તેઓ પણ ડરી ગયા હતા અને આખો પ્રદેશ પણ વેરાન હતો, આજુબાજુમાં કોઈ રહેતું પણ નહોતું, એટલે તેમને પણ ડર લાગ્યો અને તેમણે કામ કરવાની ના પાડી દીધી. તેથી ગાંધીજીએ આશ્રમના લોકોને એ કામ સંભાળી લેવા માટે સૂચવ્યું. તો ગાંધીજીએ કહ્યું કે જે લોકો આશ્રમમાં રહે છે તે લોકો જ હવે આશ્રમનું કામ કરવા લાગે. આશ્રમની અંદર ઘણા બધા કામ હોય, જેમ કે સાફ સફાઈના, પાણી ભરવાનું વગેરે જેવા. બાએ બાપુજીના બોલ ઉપાડી લીધા. બાએ બાપુજીના બોલ ઉપાડી લીધા એટલે કે બાપુજીએ જેવું કહ્યું કે આશ્રમના લોકોએ હવે કામ સંભાળી લેવું જોઈએ, એટલે બા પણ કામ કરવા માટે તરત જ તત્પર થઈ ગયા અને તે ડરામણી જગ્યાએ બા પણ પહોંચી ગયા. કેમ ડરામણી જગ્યા કહી છે? કારણ કે આજુબાજુમાં વેરાન વગડો હતો, કોઈ પણ રહેતું ન હતું અને ચોર પણ આવ્યા હતા. તેથી આ જગ્યાને હવે થોડી ડરામણી કહી શકાય. તો આવી જગ્યાએ બા પણ પહોંચી જાય છે. હવે બાને શું કામ આપવું એની મૂંઝવણ ત્યાંના વ્યવસ્થાપકને થઈ. એટલે કે આશ્રમની જવાબદારી જે વ્યક્તિ સંભાળતા હતા તેને થોડી મૂંઝવણ થઈ કે કસ્તુરબા તો ગાંધીજીના ધર્મપત્ની છે અને તેની ઉંમર પણ થોડી મોટી છે, હવે એને મારાથી કેવી રીતે કામ ચીંધાય એવી તેને મૂંઝવણ થાય છે. તો બાએ સામે ચાલીને જ કહ્યું, કેમ કામ નથી બતાવતા? એટલે કે તમે મને કેમ કામ નથી ચીંધતા? મને પણ કામ કહો, હું પણ કામ કરીશ.
આશ્રમમાં કસ્તુરબાને કોઈ કામ ચીંધતું ન હતું, એટલે કસ્તુરબાએ સામે ચાલીને જ પ્રશ્ન પૂછ્યો કે ગાયો માટે ગવાર નથી ભરડવાના? ગવાર એટલે પ્રાણીઓને ખવડાવવા માટે ઉપયોગમાં આવતી એક વનસ્પતિ અને ભરડવાના એટલે કે દળીને તેનો ભૂક્કો કરવાનો. તો કસ્તુરબાએ સામેથી જ પૂછ્યું કે ગાયો માટે આપણે ગવાર ભરડવાનો બાકી નથી? આવું કહી અને તેમણે ઘંટીનો કબજો લઈ લીધો. બાળકો, આ ગવાર ઘંટીની અંદર ભરડવામાં આવે છે, એટલે કે દળવામાં આવે છે. એટલે કે બા આ ગવારને ભરડવા માટે બેસી જાય છે. નાનકડા ને નાજુક બાંધાના બા, એટલે કે બા જે હતા તેનું શરીર એકદમ નાજુક હતું અને તેની હાઈટ પણ ખૂબ જ નીચી હતી. તે દળવા બેસી ગયા. તે જોઈને સહુને ભારે ઉત્સાહ આવ્યો, એટલે કે બધા ખૂબ જ ઉમંગમાં આવી ગયા અને આખું વાતાવરણ ખીલી ઉઠ્યું, એટલે કે આશ્રમની અંદર એક નવી ઉર્જા અને ચેતના પ્રસરી ગઈ. બાપુજી એક વખત સેવાગ્રામ ગયા હતા અને બા મરોલી ગયા હતા. હવે મરોલીથી તે પાછા આવવાના હતા. હવે જે ગાડીમાં તે આવવાના હતા તે સવારની ગાડીમાં બા ન આવી શક્યા. એટલે કે અહીં એવું કહ્યું છે કે બા જ્યાં મરોલી ગયા હતા ત્યાંથી સવારની ગાડીમાં પાછા આવવાના હતા, પરંતુ કોઈક કારણોસર તે પાછા ન આવી શક્યા. એ કારણે એ ટાપટીવેલી ગાડી સુરતથી આવતી હતી. હવે ટાપટીવેલી એ એક ટ્રેનનું નામ છે કે જે સુરતથી આવવાની હતી. હવે બા સવારે પાછા ન આવ્યા એટલે એમને મળવા માટે ખાસ રોકાઈ રહેલી એક બહેને બાપુજીને સાંજે પૂછ્યું કે બા અત્યારની ગાડીએ તો આવશે ને? એટલે કે અહીં શું થાય છે કે કસ્તુરબાને મળવા માટે એક બહેન આશ્રમમાં આવ્યા હોય છે, પરંતુ બા તો મરોલીથી હજુ આવ્યા જ નહોતા. એટલા માટે આ બહેન ગાંધીજીને એટલે કે બાપુજીને પૂછે છે કે બા સવારે ન આવ્યા તો હવે સાંજની ગાડીમાં તો પાછા ફરશે ને? એટલે કે સાંજે અત્યારે જે ગાડી આવે છે તેમાં તો બા પાછા આવી જશે ને, એવો પ્રશ્ન પૂછે છે. મરોલી પાછા આવવા માટે બે ગાડી હતી, એક સવારની અને એક સાંજની. જે સવારની ગાડી હતી તેમાં ઓછી ટિકિટ હતી અને સાંજની ગાડીમાં વધારે ટિકિટ હતી. શા માટે જોઈએ? સાંજની ગાડી મુંબઈ થઈને આવતી હતી અને એ રસ્તે આવતા વધુ પૈસા ખર્ચવા પડતા હતા, એવું થતું હતું. એટલે પેલી બહેનનો સવાલ સાંભળતા જ બાપુજીએ એટલે કે ગાંધીજીએ કહ્યું કે જો કસ્તુરબા પૈસાદારોના બા હશે તો તે અત્યારે આવી જશે, એટલે કે મોંઘી ટિકિટ લઈ અને સાંજે પાછા ફરશે, અને જો ગરીબોના બા હશે તો તેઓ સાંજે ત્યાં રોકાઈ જશે અને સવારમાં જે ટાપટીવેલી ગાડી આવે છે, એટલે કે જે સસ્તી ટિકિટની ગાડી આવે છે તેમાં આવશે.
અને ખરેખર બા બીજા દિવસે સવારે જ આવ્યા. એટલે કે બા મોંઘી ટિકિટ લઈ અને સાંજે ને સાંજે પરત ન ફર્યા, પરંતુ સવારમાં સસ્તી ટિકિટમાં પાછા ફર્યા. ત્યારે સૌને લાગ્યું કે બા સાચે સાચ ગરીબોના છે, લોકોના બા છે. આવા આપણા આ બા કસ્તુરબા એ ગાંધીજીના જીવનસાથી હતા. તેમનામાં અખૂટ શક્તિ અને શ્રદ્ધા પણ હતી. તો બાળકો, 1942ની હિન્દ છોડોની લડતમાં બાપુજી સાથે પૂનાના આગાખાન મહેલમાં તે કેદી બની અને ગયા હતા. કેદી એટલે કે જેલની અંદર ગયા હતા અને ત્યાં જ 22મી ફેબ્રુઆરી ઈસવીસન 1944ના રોજ એમનો દેહ પડ્યો, એટલે કે તેમનું મૃત્યુ થયું, તેમનું દેહાંત થયું. અને આજે એ સ્થળ ભારતનું એક પવિત્ર તીર્થ બન્યું છે. પાઠનો અભ્યાસ કર્યા બાદ હવે આપણે શબ્દાર્થ જોઈએ. ઉમળકો એટલે કામ કે પસંદની વ્યક્તિ જોઈ મોં પર દેખાતો ઉત્સાહ. સુશીલ એટલે કે સારા ચારિત્ર્યવાળું. દેહ એટલે કાયા અથવા શરીર. નિશ્ચય એટલે આ કરવું જ છે એમ નક્કી કરવું તે. સંકલ્પ એટલે મક્કમ અથવા તો નિશ્ચયને વળગી રહેનાર અથવા અડગ. નકોરડો એટલે કશું ખાધા વિનાનો કોરો ઉપવાસ. ટેકીલા એટલે નિર્ણય ન બદલનાર અથવા તો સ્વમાની. ધર્મપરાયણ એટલે ધાર્મિક વૃત્તિવાળા. વ્યવસ્થાપક એટલે વ્યવસ્થા કરનાર. ગવાર એટલે એક વનસ્પતિ અથવા ગુવાર. બાંધો એટલે શરીરનું બંધારણ અથવા કાઠું. ટાપટીવેલી એક ટ્રેનનું નામ છે. જીવનસાથી એટલે જીવનભર સાથે રહેનાર પતિ અથવા તો પત્ની. અખૂટ એટલે ખૂટે નહીં તેવું અપાર. હવે આપણે સ્વાધ્યાયનો અભ્યાસ કરીએ. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા સવાલના જવાબ એક વાક્યમાં લખો. પહેલો સવાલ, કસ્તુરબાના પિતાનું નામ શું હતું? ઉત્તર, કસ્તુરબાના પિતાનું નામ ગોકુલદાસ હતું. બીજો સવાલ, કસ્તુરબાના માતાનું નામ શું હતું? ઉત્તર, કસ્તુરબાના માતાનું નામ વ્રજકુંવર હતું. ત્રીજો સવાલ, ટાપટી વેલી ગાડી ક્યાંથી આવતી હતી? ઉત્તર, ટાપટી વેલી ગાડી સુરતથી આવતી હતી. ચોથો સવાલ, કસ્તુરબાનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? ઉત્તર, કસ્તુરબાનો જન્મ પોરબંદરમાં સને 1869ના એપ્રિલ માસમાં થયો હતો.
પ્રશ્ન નંબર 2, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. પહેલું દેહનું સમાનાર્થી થશે કાયા અથવા શરીર. બીજો શબ્દ છે મક્કમ, જેનું સમાનાર્થી થશે અડગ. જીવનસાથી, જેનું સમાનાર્થી છે સહધર્મચારિણી. ચોથો શબ્દ નિશ્ચય, જેનું સમાનાર્થી થશે સંકલ્પ અથવા તો ઈરાદો. પાંચમું છે બાંધો, જેનો સમાનાર્થી થશે કાઠું. પ્રશ્ન નંબર 3, નીચેના શબ્દોના વિરોધી શબ્દ લખો. પહેલું દિવસનું વિરુદ્ધાર્થી થશે રાત. બીજો શબ્દ ઓછુંનું વિરુદ્ધાર્થી થશે વધારે. ત્રીજું દૂરનું વિરુદ્ધાર્થી થશે નજીક. ચોથું સવારનું વિરોધી થશે સાંજ. પાંચમું પૈસાદારનું વિરોધી થશે ગરીબ. છઠ્ઠું સમજૂનું વિરોધી થશે અણસમજુ. સાતમું પવિત્રનું વિરોધી થશે અપવિત્ર. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં આપો. પહેલો સવાલ, કસ્તુરબાએ જેલના સત્તાવાળાઓને પોતાનો શો નિશ્ચય જણાવ્યો? ઉત્તર, કસ્તુરબાએ જેલના સત્તાવાળાઓને પોતાનો નિશ્ચય જણાવતા કહ્યું કે હું બીજાના હાથનું રાંધેલું ખાઈશ નહીં. જો ફળ મળશે તો ખાઈશ, નહીં તો ભૂખ સહન કરીશ. ત્યારબાદ બીજો સવાલ, આફ્રિકામાં સત્યાગ્રહની લડત વખતે કસ્તુરબા જેલ સત્તાવાળાઓને તાબે થયા હોત તો? ઉત્તર, દક્ષિણ આફ્રિકામાં સત્યાગ્રહની લડત વખતે કસ્તુરબા જેલ સત્તાવાળાઓને તાબે થયા હોત તો તેઓ ધર્મપરાયણ અને ટેકીલા ન રહી શક્યા હોત, તેનું તેમને ખૂબ જ દુઃખ થાત. ત્રીજો સવાલ, કસ્તુરબાને મળવા માટે આવેલી એક બહેને બાપુજીને શું પૂછ્યું? બાપુજીએ તેનો શો ઉત્તર આપ્યો? જવાબ, કસ્તુરબાને મળવા માટે આવેલી એક બહેને બાપુજીને પૂછ્યું, બા, અત્યારેની ગાડીએ તો આવશે ને? બાપુજીએ ઉત્તર આપ્યો, જો બા પૈસાદારોના બા હશે તો અત્યારે આવશે ને ગરીબોના બા હશે તો ટાપટી વેલીમાં સવારે આવશે.
ચોથો સવાલ, કસ્તુરબાએ શા માટે જેલમાં નકોરડા ઉપવાસ કર્યા? જવાબ, કસ્તુરબા ધર્મપરાયણ હતા. આથી એમણે જેલમાં બીજાના હાથનું રાંધેલું ખાવાની ના પાડી. જો ફળ મળે તો જ ખાવું, નહીં તો ભૂખે દેહ પડે તો ભલે, એવો પોતાનો નિશ્ચય એમણે સત્તાવાળાઓને જણાવ્યો. જેલ સત્તાવાળા મક્કમ રહ્યા. આથી કસ્તુરબાએ જેલમાં નકોરડા ઉપવાસ શરૂ કર્યા. પ્રશ્ન નંબર 5, નીચેના રૂઢિપ્રયોગોના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. પહેલું, મોખરે રહેવું એટલે કે આગળ રહેવું અથવા તો સક્રિય રહેવું. તેનું વાક્ય બનશે, ડાહ્યાભાઈ સમાજની દરેક પ્રવૃત્તિમાં મોખરે રહે છે. બીજું વાક્ય, દેહ પડવો એટલે કે મૃત્યુ થવું અથવા તો અવસાન થવું, જેનું વાક્ય બનશે, 4થી ઓક્ટોબરે મારા દાદીમાનો દેહ પડ્યો. ત્યારબાદ ત્રીજું વાક્ય, ઢીલા પડવું નો અર્થ થશે નરમ થવું. વાક્ય બનશે, કારીગરો ઉપવાસ પર ઉતરતા માલિક ઢીલા પડ્યા. ત્યારબાદ જોઈએ ચોથું, આનાકાની કરવી એટલે કે હા ના કરવી. વાક્ય, મહેશ તેના મામાના લગ્નમાં જવાની આનાકાની કરવા લાગ્યો. આ પાઠનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે આવા જ એક નવા પાઠ સાથે.